ખેડૂત મિત્રો, આપણે શેરડીની અંદર જે પાણી આપીએ છીએ એ પાણીની અંદર આપણે ફાર્મોનિક એલએમ, જે ફાર્મોનિક એલએમ છે એ આપવું જોઈએ. આ ફાર્મોનિક એલએમ જે ખરું, આની અંદર નેચરલ કાર્બન આવે છે અને આપણે આ પાણી સાથે આપીશું તો આનાથી આપણી જમીનની અંદર આપણે જે પણ ખાતર આપીએ છીએ અથવા જે પણ બેક્ટેરિયા આપીએ છીએ એને ખોરાક મળે છે અને ખોરાક મળવાથી એ જે પણ ખાતર આપણે આપ્યું હોય છે એનું આપણને પૂરેપૂરું રિઝલ્ટ મળે છે. તો આ ફાર્મોનિક એલએમ બસો લીટર બેરલની અંદર બે લીટર લઈ અને આપણે એક બેરલ એટલે બસો લીટર પાણી એક વીઘાની અંદર જવા દેવાનું છે. આ કરવાથી આપણને અગાઉ કહ્યું એ પ્રમાણે કે રિઝલ્ટ વધારે મળે છે. આપણે જે પણ આ ફાર્મોનિક એલએમ છોડીએ છીએ એ જે પણ નવી શેરડી છે, આપણે બિયારણ માટેની શેરડી જે રોપી છે એ શેરડીની અંદર આપીએ છીએ. આ શા માટે આપણે આપીએ છીએ? તો આનું આપવાનું કારણ એ છે કે પાણી આપવા પહેલાં, એટલે આ જે પાણી સાથે આપણે એલએમ છોડીએ છીએ એના અગાઉ પાણી સાથે આપણે ખાતર નાખ્યું હતું અને એ ખાતર આપ્યા બાદ આ બીજા પાણીએ ફાર્મોનિક એલએમ છોડવાથી આપણે જે પણ ખાતર આપ્યું હોય એ ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ થાય છે અને આપણે આ એલએમ સાથે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના જે કન્સોર્ટિયા આવે છે અથવા જે ન્યુટ્રા કીટ આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ અને એ કરવાથી આપણને રિઝલ્ટમાં ઓર વધારો મળે છે, સારું રિઝલ્ટ મળે છે. તો આપણે એ આપી શકીએ છીએ, કારણ કે આપણી ધારણા એવી છે કે ખાતર જે જમીનમાં ફિક્સ છે એને આ બેક્ટેરિયા મૂવેબલ કરાવી અને પાકને આપે છે, પણ જે આપણે ખાતર નાખીએ છીએ એ જ ખાતરને જો આપણે ફિક્સ ન થવા દઈએ તો વધારે સારું રિઝલ્ટ મળે છે. એટલા માટે ખેડૂત મિત્રો, આપણે ખાતર નાખીએ અને ત્યારે જે પાણી આપીએ છીએ એ પાણી સાથે પણ આપણે એનપીકેના બેક્ટેરિયા એટલે કન્સોર્ટિયા છોડી શકીએ છીએ અને સાથે ફાર્મોનિક એલએમ પણ લઈ શકીએ છીએ. આ કરવાથી આપણે જે પણ ખાતર નાખીશું એનું આપણને પૂરેપૂરું રિઝલ્ટ મળે છે. માટે આપણી જે ધારણા છે કે આપણે ખાતરના બધા ડોઝ નાખી દીધા બાદ છેલ્લું જે પાણી આપીએ છીએ અથવા ત્રીજું ખાતરના ડોઝ નાખ, ત્રણે ત્રણ ડોઝ નખાઈ ગયા અને પછી એનપીકેના બેક્ટેરિયા આપીએ છીએ, એ તો આપવા જ જોઈએ. સારામાં સારું છે કે આપણું ખાતર ફિક્સ થાય એ ખાતરને આ બેક્ટેરિયા મૂવેબલ કરાવી અને પાકને ફરી અપટેક કરાવે છે, અપાવે છે. પણ આપણે જે ખાતર નાખીએ છીએ એ જ ખાતરને જો આપણે ફિક્સ ન થવા દઈએ તો આપણું રિઝલ્ટ ઓર વધી જાય છે. માટે આપણે ખાતર નાખી અને એ પાણીએ જો એનપીકેના બેક્ટેરિયા, કન્સોર્ટિયા અને ફાર્મોનિક એલએમ આપીશું તો આપણું રિઝલ્ટ ઓર વધી જશે. તો આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.